આ પાછો અવાજ બેહવા વર્ગી ગયો.
રેવા દે, તારા હાથું સાણ વાળા છે, મારે કઈ ધંધો નથી કરવો.
તો કોદારી લઈને વર્ગી.
બધી રીંગણીનો ઢેગલો છે ને. ઓ હેલો મિસિસ ભારતી સોલંકી, તારે કિન્ને બનાવી હતી? તે બનાવી હતી?
ગામમાંથી કોઈ આવે બનાવ.
આવ્યા મોંઘેરા મહેમાન, આવ્યા મોંઘેરા મહેમાન, પીછે ભાઈનો રૂડો માંડવો.
સનસેટ નો મજા જ આવ્યા. બર્ગર બનાવ્યું? વાવ, જો તો ખરી, આ કન્યા બર્ગર બનાવી દીધું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. આ પાછો અવાજ બેહવા વર્ગી ગયો, ખબર નહીં.
કેમ એમ છું? હમણાં ભાઈ ખાતરને કાઢ્યું ને કામ બહુ કર્યું ને ભાઈ, એવડું કામ કર્યું ને કે એની કોઈ સીમા નહીં. એટલે ભારતીનો પવાજ બેસી ગયો છે ને મારો પવાજ બેસી ગયો છે. હવે દવા લેવા જાવી છે. હું તો કાલે સાંજના દવા લેતે આવું, હજુ કંઈ રિપેર થયું નથી, કારણ કે રાહ છે ને વાતાવરણ જ એવું છે, તમને લોકોને ખબર છે. કારણ કે જો સાંજના એટલી બધી ઠંડી પડે ને અત્યારે દિવસને એટલો તડકો પડે ને કે ભાઈ એની કોઈ સીમા નથી. હું કહેતું હવે?
ઓલું પોપિયું છે ને તો લઈ નકર પક્ષી છે ને બગાડી ખાહે તો તો ભલે ખાઈ જાય, પણ ખાહે નહીં ને બગાડી નાખશે.
હા તો સાચી વાત છે, કારણ કે ભાઈ મારે આજ પણ છે ને સોમવાર છે અને હું ક્યારનું ફરાર કરવું ફરાર કરવું વિચારતો હતો ને ભારતીએ મને યાદ દેડ્યું કે અત્યારે જ્યાં પોપિયો પાકેલું છે આ પોપિયું, તો હવે આપણે પોપિયું તોડી લઈએ. પણ આ છે ને જો ભાઈ પાણીનું કર્યું ને, હું દરરોજ એક ડોલ પાણીની ભરું અને દરરોજ છે ને પંખી આવે, કાબર ચકલાને બધી આવે ને દરરોજ છે ને એક ડોલામાંથી પાણી પી જાય. જો આ એક કમડર છે ને જો કેટલો ખાલી થઈ ગયો, તો અત્યારે પાછું નાખી દઉં. ડેલી એક ટાઈમ નાખું ને ભારતી, ડેલી એક ટાઈમની અંદર પી જાય. પણ હવે આ પોપિયું છે ને થોડુંક અધ્ધર છે એટલે આપણાથી અંબાઈ એમ છે નહીં, એટલે એનો કંઈક જુગાડ આપણે કરવો પડશે. કાં ચાલો પહેલાં હું પોપિયું તોડી લઉં. પોપિયું છે ને એ અધેર હતું, અંબાઈનું ને નીચે પાણો રાખીને કરવો પડ્યો. તો અહીંયા જો આપણે પોપિયું અંબાઈ ગયો.
પોપિયું અંબાણી
લે લઈ લે કે રેવા દે, તારા હાથું સાણ વાળા છે, મારે કંઈ ધંધો નથી કરવો. પછી સાણ વાળું મારે પોપિયું ખાવાનું આડી આવીએ પાસે ઉઠી ગઈ, કહે કે પપ્પા આમાં તો સાણનો હોરમ આવે.
એ તો ધોઈ નાખવાનું હોય હો, ધોઈ નાખવાનું હોય પછી ખાવાનું હોય સાણવાનું.
હે હા હાલ તારે સાણ નખાઈ ગયું કે કમ્પ્લીટ થઈ ગયું ને?
હા, કમ્પ્લેટ.
હાલો તો હવે છે ને પેલા પોપિયું મોરી લઈએ ને ખાઈ લઈએ પેલા. તું આજને રેવા દે મોરન, કારણ કે થોડુંક આ છે ને કાસું છે, હજી પાક્યું નથી એટલું એમ. જો એમાં સાકું ખાલી છે જડાડ જો છે નથી પાક્યું ને.
સર નીકળ્યા છે
હા એ તો તને કહું, એક બે દિવસ રહેવા દે ને તો વ્યવસ્થિત પાકી જાય, એટલે છે ને પછી મજા આવે છે ખાવાની. આજ આમ પછી મારી કઈ તબિયત બરાબર છે નહીં, તો આજ રહેવા દે એમ. એક કામ કર, મસ્ત મજાનું ચા કર ને, ચા પી લઈએ આપણે, એવું કરીએ. મમ્મી પણ ઉઠી ગયા તો હે
એવું કરી હાલો.
હા એને મૂકી દે, પાકી જવા દે. હાલો તો ચા આવી ગઈ છે અને બધા જો ચા પીવા બેસી ગયા છે ને, હું પણ હવે છે ને ચા પી લઉં ને પછી કંઈક આગળ આપણે કંઈક કામ કરીએ.
તો કોદારી લઈને વર્ગી પડો ને આ બધી કાઢી નાખો તો નવું બકાલું આવીએ તો નવું બકાલું વહેલું થાય.
સાચી વાત છે. આ રીંગણીયું છે ને હવે બહુ જૂની થઈ ગઈ, તો હવે આ રીંગણીઓને છે ને આગળ હું ખોદી નાખું, બધી વ્યવસ્થિત સાફ કરી નાખું ને પછી એટલામાં જે ખડ છે ને એ ખડ પેલો ઓટો ઓટો વાળો ભાઈ આવે ને તો એ સાફ કરી નાખી, એટલે વાંધો ના આવે.
હા,
હો કાવ્યા બેન, તમે શું કહો?
રીંગણા તોડ્યા. હા જો કાવ્યાબેન એટલે રીંગણા તોડ લીધા. જા દાદીને દેતા રીંગણા જા.
પેલા પેલા રીંગણા છે તોડીને શાક બનાવી નાખીએ. કાં કાવ્યા બેન?
હા, પછી પાછું હમણાં તો કઈ થાય નહીં કા.
હા, હમણાં તો કઈ થાય નહીં પાછું.
ભાઈ હું બકાલું તો લેતા આવ્યો, ગવાર, ભીંડા, સોરા, રીંગણા ને બધી લેતા આવ્યો. પણ પેલા છે ને આને આપણે બધીને સાફ કરવું પડશે. પેલા હાલો હું પેલા ફટાફટ રીંગણીઓને કાઢી નાખું, જૂની છે ઈ કા.
હા.
તો જો ફેમિલી બધું ચોખ્ખું થઈ ગયું છે ને આ બધી રીંગણીઓનો ઢેગલો છે ને અહીંયા કરી દીધું. રેડી હવે છે ને મારું કામ અહીંયા પૂરું થાય છે.
રેડી.
હવે આવશે તારું કામ, કારણ કે આ બધીમાં જે નેદવાનું છે ને એ તારું કામ છે. રેડી?
હા, હું નેદી નાખીને ટ્રેક્ટર વાળા ભાઈ આવે ને તો ખેડાઈ જાય, પછી આપણે બકાલ વાવી દઈએ.
પાક્કું ને ફાઇનલ ને?
પાકું પાકું, ફાઇનલ ફાઇનલ.
હાલો ભાઈ, તો હવે જોઈએ હવે કેટલા દિવસની વાર લાગશે, કારણ કે ટ્રેક્ટર ભાઈ આવે ને તો એટલે મોટો ટ્રેક્ટર મારી દે ને તો પછી ઉપાધિ નહીં. આ પણ જો અટાણપુરમાં કામ કરવા આવ્યો, મને દીકરો કામ કરવા આવ્યો, વાહન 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 ધોડે. ઓ હેલો મિસિસ ભારતી સોલંકી, ફરાર થઈ ગઈ છે કે નથી થઈ?
હા, થઈ ગઈ છે, જો તૈયાર જ છે, રેડી.
હે વાહ ભાઈ વાહ, બટેટાની ફરાર અને સાથે સાઈઝ. વાહ, તારું કામ તો કઈ ઘટે નહીં એવું કામ થઈ ગયું, કઈ ઘટે નહીં.
હો, આપણું કામ કાપે જ નહીં.
તને તો એવોર્ડ દેવો પડશે, મારે રૂપિયો બે રૂપિયા છૂટા બગડે આપી દે.
બે રૂપિયા એક હું
ફરાર કિન્ને બનાવી હતી? તે બનાવી હતી?
હું જ બનાવું ને, હું જ બનાવું.
હે હાસુ બોલે?
ગામમાંથી કોઈ આવે બનાવવા?
ભાઈ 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 ભાઈ, આજ ફરાર બની હતી, કોઈ ઘટે નહીં. વાલો હું છે ને ખુશ થઈ ગયો. દસ રૂપિયા પોતાને વાપર ચાલે. દસ રૂપિયા, દસ રૂપિયાના બે બબલા આવી જાય, તને ખબર છે કે નહીં?
દસ રૂપિયાનું હું આવીશ બે બબલા.
બે બબલા લઈને ખાઈ જાય, ખુશ થઈ ગયા. હું છે ને તો આવું ના આવું સારું ખવડાવતું રહે ને તો મજા જ આવે કરે. હાલો તો પેલા છે ને આપણે આપણું થોડું ઘણું કામ છે ને કામ કરી લઈએ. હાલ આ લહણ બોહણ ને ફોલેથી શું કરવાનું છે? કઈ પ્લાનિંગ છે કઈ તમારો? હે શું કરવું?
હા, કેરા ભરેલા શાક બનાવવાનું છે.
ભરેલા કિલાનું શાક બનાવવાનું છે? ભાઈ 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 ભાઈ, તો ઉપડી ગયા છે. હું તારે કહેવાનું છે બોલી યાર. મામા ત્યાંથી આવતી રે એમ મજા આવી ગઈ મામા ત્યાં રોકાવાની?
હા. હા.
તા બધા લોકો કે ને ભાઈ છે ને કમેન્ટ કરે ક્યારના કે હેતવીને કહો ગીત ગાય ગીત ગાય, તો તને કંઈક સારું એવડું ગીત આવડે તો જલ્દી એક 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 સેકન્ડમાં ગાઈને ખાલી, જલ્દી ગાઈને ખાલી જલ્દી.
રાજા જનક ઘેરે માંડવો સાહેલડી, રાજા જનક ઘેરે માંડવો, આવ્યા મોંઘેરા મહેમાન, આવ્યા મોંઘેરા મહેમાન, પીછે ભાઈનો રૂડો માંડવો.
બાય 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 યાર છે ને, કારણ કે ફેમિલી એક સબસ્ક્રાઈબર છે ને ડેલી કમેન્ટ આવતી હતી કે હેતવીબેનને ને કાવ્યાબેનને ગીત ગવડાવો, હેતવીબેનને ને કાવ્યાબેનને ગીત ગવડાવો. તો આ ગીત સ્પેશિયલ તમારા માટે, તમારી કમેન્ટ હતી, તમારી કમેન્ટ ધ્યાન રાખીને આ સોંગ એક હેતવીબેને મસ્ત મજાનું ગાયું છે. તો સારું લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો તમારા પરિવારની અંદર. બરાબર ને મિસિસ ભારતી સોલંકી?
કામ બરાબર, ધંધો કરો ધંધો કરો.
નહીં, પણ કોમેન્ટ બહુ મારતા કે હેતવી બેન કાવ્ય બેન ગીત બહુ ગવરાવો, એને બહુ એવું બધું ગમતું હશે ને એટલે કેતા હે ને કાંઈ હેતવી બેન.
હમ આમાં જો ભાઈ મારા પણ અમુક હું આમાં બધાને અલગ અલગ બધાના ફેન ફોલોઈંગ હોય. અમુક મારી ઓડિયન્સ હોય, અમુક હેતીબેનની હોય, અમુક મિસિસ સોલંકીની હોય, અમુક કાવ્યાબેનની હોય, અમુક મારા મમ્મીની હોય. કારણ કે અમે જો એટલે જણા છે ને બ્લોગિંગમાં આવીએ, અમે બે માના મારી બે દીકરીઓને એક મારા મમ્મી એટલા છે, તો બધાને અલગ અલગ ઓડિયન્સ હોય. તો ભાઈ જેને જે મજા આવે એ ફરમાઈશ કરતા હોય તો અમે તમારી ફરમાઈશને પૂરી કરવાની કોશિશ કરીએ. શું કરે હે તું? હું હે કે ખબર પડે?
કઈ નહીં, કેરા ભરી ગયું શાક બનાવું.
ભરેગલ કેરાનું શાક બનાવે?
કેરા
ભાઈ ભાઈ જો ભારતી છે ને ભરેલા કેરાનું શાક બનાવે એટલે આજે તો છે ને ખાવામાં મોસ પડી જવાની છે. કાલ તું ભરેલા કેરાનું શાક બનાવી કે હું આગળ છે ને વેરાવળ થાઉં, ચોપાટિયા થોડોક છે ને એન્જોય કરતા હું, ફરતા હું, પછી પાછો આવું. તો હવે ફેમિલી આપણે નીકળીએ વેરાવળ ચોપાટિયા, કારણ કે ભાવેશભાઈનો ફોન આવ્યો તો એને પર કંઈક કામ છે, તો થોડીક વાર રખડતા આવીએ, એન્જોય કરતા આવીએ, એટલે થોડો ઘણો મગજ આપણો ફ્રેશ થઈ જાય. તો મળીએ સીધા ચોપાટીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ચોપાટીએ અને યાર અહીંયાનો નજર તો જો તમે સનસેટનો, મજા જ આવ્યા કરે. શું કે ભાવેશભાઈ?
કઈ ઘટે જ નહીં. આ સમયે આપણે વેરાવળમાં રહેતા જ ને તો આપણે તો અહીં રોજ આવે.
હા હા, આ બધી ભારતી જોઈને પછી મને કે એકલા એકલા વહી ગયા, તમે મને લઈ ગયા નહીં. અને ખરેખર અત્યારે છે ને આની મજા જ કંઈક અલગ છે. સનસેટ છે અને ચારી બાજુ દરિયો અને ઠંડી ઠંડી પવન આવે ને આ હા ભાઈ મજા જ આવ્યા કરે. હાલો તો થોડા ઘણા તમે સિનેમેટિક એન્જોય કરો. આ જોઈ લો ફેમિલી, આને આને કઈ છે, કઈ ઉપાધિ છે? એ મારા તારા મોઢામાં રેતી કરી હે, જોઈ લે આને. અલે ભાઈ આને સમજાય નહીં તો તારા છોકરાને લા.
આ આ મારો છોકરો વાયડો જ એટલો છે યાર, શું કરું એનું?
તારી બાપોલી ઘેર મારી નાખ છે તારી માથાને, કાગડી નવરાવીને મોકલો. જોઈ લે જો છે ચારી પા ભાગા ભાગ કરે. ખરેખર ફેમિલી સાંજના સમયે છે ને ચોપાટીની મજા જ કંઈક અલગ હોય છે. સનસેટ થતો હોય જોવાની મજા આવે અને આમ એકદમ શાંતિ, કોઈ જાતની કંઈ ઉપાધિ નહીં. તમારે કોઈ પણ પ્રકારનું ટેન્શન હોય ને તમે અહીંયા ચોપાટી આવી જાઓ ને રાત લગભગ તમારું ટેન્શન છે ને હળવું થઈ જાય. હવે ખૂબ એન્જોય કરી, મજા આવી ગઈ. કારણ કે ખાસ તો ભાવેશભાઈનો છોકરો નતો રહેતો એટલા માટે થઈને અમે આવ્યા હતા. તો હવે જઈએ સીધા ઘરે, તો હવે મળીએ સીધા ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે હું કહેતો હતો ને કેરાનું શાક, તો જો આવી રીતના મસ્તનું કેરાનું શાક બનાવ્યું છે, ખાખડ્યું છે. અને કાવ્યબેન તો ખાવા બેસી ગયા, કોઈને વાટ પણ નથી જોતા. એમ કેમ કાવ્યબેન?
બર્ગર પડી ગયું.
હે બર્ગર બનાવ્યું?
બર્ગર પડી ગયું એને.
વાવ, જો તો ખરી, આ કોને બર્ગર બનાવી દીધું?
બે
તે બનાવ્યું બર્ગર કે દાદીએ બનાવ્યું?
બે.
બેન તમે ખાઈ લીધું?
મેં પાણીપુરી આખડી ખાઈ લીધી.
હે
મેં આખડી પાણીપુરી ખાઈ લીધી.
પાણીપુરી ખાઈ લીધી? તો ભાઈ પાણીપુરી બનાવી આસ પાછી?
હેતવી બેન માટે બાકી હતી ને.
હા તો લાઈ લે, હું પણ થોડી ઘણી પાણીપુરી ખાઈ લઉં. હાલો ફેમિલી તો હવે જમી લઈએ. તમારે પાલો જમવું હોય તો. અને બસ આજનો વીડિયો અહીં લખી દઈશ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.